હેલો મિત્રો, કેમ છે? તો બધાને વરસાદની હાર્દિક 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 શુભકામના છે. તો તમે સબ વિચારતા હશે કે બેન આવું કેમ બોલે છે, કેમ કે આપણા ઘરે આવી ગયો છે આજ વરસાદ, એટલે કે માવઠું, અને આપણે બનાવી નાખ્યા છે ભજીયા. તો હાલો બધા ભજીયા ખાવા માટે. તો મેં તો જો એક લોટ એડ કર્યો છે ને એ ઓછો પડ્યો એટલે મેં બીજો લોટો એડ કરી દીધો, એ ઓછો પડ્યો એટલે આપણે ત્રીજો લોટો એડ કરી દેવાનો છે, કેમ કે આજ તો ભજીયામાં જમાવટ બોલાવી દેવાની છે હો. તો હાલો બધા ભજીયા ખાવા માટે. આપણે ડુંગળીના ભજીયા બનાવ્યા છે અને લાજવાબ ચટણીની ચટણી બનાવી છે. અને વરસાદ તો બહાર એટલો ધોધમાર આવે છે ને, જોઈ લો, વરસાદ તો આવે છે ધોધમાર એકદમ, અને ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ આવશે. તો હાલો બધા વરસાદમાં નાવા અને ભજીયા ખાવા માટે. એટલે જ મેં તમને પહેલાં કીધું હતું ને કે વરસાદની હાર્દિક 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 શુભકામના. તો કેવો લાગ્યો અમારા ભાવનગરનો વરસાદ અને નવરાત્રિનો વરસાદ? તો હાલો બધા ભજીયા ખાવા માટે. મેં તો ઝીણા ઝીણા ભજીયા પાડી દીધા છે, કુંભળના ભજીયા મળે ને એવા. પછી ટેસ્ટમાં તો બાકી કહેવાય નહીં હો, કાંઈ ન ઘટે, જો ટેસ્ટ એકદમ બેસ્ટ. તો હાલો બધા ભજીયા ખાવા માટે. અને અમારા ભજીયાનો વીડિયો તમને કેવો લાગ્યો મને કમેન્ટમાં કહેજો પાછા હો. અને હા, આવા ભજીયાના વીડિયો જોવા હોય તો આપણે ફરી એકવાર બનાવી નાખશું, પણ હવે બનાવશું પાછા વાળીએ. તો આવા ભજીયા બની ગયા છે અને હું તો જો ભજીયા ખાઈને મોજ કરું છું. તો હાલો બધા ભજીયા ખાવા માટે, નવા વિડીયોમાં મળીશું. બાય, આવજો.